જે સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે એવું મોઢેરાનું સૂર્ય મંદિર, જે તમને ક્યાં જોવા મળશે? મોઢેરા, મહેસાણા જિલ્લાની અંદર તમને જોવા મળશે. ઈસવીસન 1026-27માં જ્યારે ભીમદેવ પહેલા, સોલંકી વંશના જ રાજા હતા ભીમદેવ પહેલા, એમના દ્વારા મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. કઈ નદીના કિનારે આવેલું છે? પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. આ પુષ્પાવતી નદી ક્યાંથી નીકળે છે? તો ઊંઝામાંથી નીકળે છે. તો આ પુષ્પાવતી નદીના કિનારે ભીમદેવ પહેલા દ્વારા મોઢેરા, મહેસાણા જિલ્લો, આજનો મહેસાણા જિલ્લો, તો મોઢેરાની અંદર મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આ મોઢેરાની અંદર તમને જે આ સૂર્ય મંદિર જોવા મળે છે એની અંદર ત્રણ ભાગ છે. એક તો ગર્ભગૃહ છે, જ્યાં તમને સૂર્ય ભગવાનની મૂર્તિ જોવા મળશે. બીજું છે અંતરાલ અને ત્રીજું છે સભા મંડપ. મોઢેરાના સૂર્ય મંદિરનું નકશીકામ સોલંકી શૈલી, એટલે કે નાગર શૈલીનો એક ભાગ છે સોલંકી શૈલી, એની અંદર થયેલું છે. તે પૂર્વાભિમુખ છે. પૂર્વાભિમુખનો મતલબ શું થાય કે એનું જે ગર્ભગૃહનું જે ફેસ છે એ કઈ બાજુ છે? પૂર્વ દિશા બાજુ છે. એટલે જ કહેવાય છે કે જ્યારે સૂરજ ઉગે છે તો એ સૂરજનો જે પ્રકાશ છે એ જે અંદર સૂર્ય ભગવાનની મૂર્તિ છે અને એની ઉપર તમને મણી જોવા મળશે, તો એ મણી ઉપર જ્યારે એ પ્રકાશ પડે છે તો ત્યાંથી પ્રકાશ છે એ પરાવર્તિત થઈને આખો જે ગર્ભગૃહ છે એ પ્રકાશથી ઝળહળી ઉઠે છે. તો તે પૂર્વાભિમુખ છે અને સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત અહીંયા કરેલી છે. મોઢેરાના સૂર્ય મંદિરનું પૂર્વ દિશામાં આવેલું પ્રવેશદ્વાર એવી રીતે રચાયેલું છે કે સૂર્યનું કિરણ અંદર ગર્ભગૃહ સુધી રેલાઈને સૂર્યની પ્રતિમાના મધ્યમાં જે મણી છે, આ મણી ઉપર પડતા સમગ્ર મંદિરનું જે ગર્ભગૃહ છે એ પ્રકાશથી ઝળહળી ઉઠે છે. વાત કરીએ આગળ તો મોઢેરાના સૂર્ય મંદિરની બહારના રામકુંડ અને સૂર્યકુંડ તમને જોવા મળશે. બહારના ભાગની અંદર તમને રામકુંડ અને સૂર્યકુંડ જોવા મળશે. આગળ વાત કરીએ જેની અંદર નાના નાના કુલ 108 મંદિરો તમને જોવા મળશે. કેટલા? 108. તમે એ જોઈ શકો છો, આ મંદિરો છે. એ તમે જોશો ને તો આ તમને 108 આ રીતના નાના નાના તમને મંદિરો પણ આની અંદર જોવા મળશે. તો મોઢેરાના સૂર્ય મંદિરની બહાર રામકુંડ અને સૂર્યકુંડ આવેલા છે, જ્યાં તમને નાના નાના કુલ 108 મંદિરો જોવા મળશે. આ સૂર્ય મંદિરના બંને મંડપોના સ્તંભ ઉપર વલણો શીખતી સ્ત્રીઓ, અહીંયા વાત થઈ રહી છે. આ જે સ્તંભ છે, આ સ્તંભની ઉપર જે કોતરણી કામ છે એ કોતરણી કામોમાં શું તમને જોવા મળશે? તો વલણો શીખતી સ્ત્રીઓ જોવા મળશે, પછી નટના ખેલો જોવા મળશે, નૃસિંહ અવતાર જોવા મળશે, સુભદ્રા હરણ જોવા મળશે, વરા અવતાર તમને જોવા મળશે, ઘોડાઓનો ખેલ જોવા મળશે, દંપતીનું જંગલી પશુઓ સાથેનું યુદ્ધ જોવા મળશે, ત્રણ પાયાવાળું ટેબલ જોવા મળશે, દાઢીવાળા માનવની સિંહ સાથે કુસ્તી, બે હાથ વડે હાથીને ઉચકતો માણસ, આવા બધા દ્રશ્યો છે એ આ મંદિરના સ્તંભ ઉપર કોતરાયેલા છે.
મોઢેરાની અંદર દર વર્ષે ગુજરાત સરકાર દ્વારા જાન્યુઆરી મહિનાની અંદર શાસ્ત્રીય સંગીત અને નૃત્યનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે અને એ કાર્યક્રમનું નામ છે ઉત્તરાર્ધ મહોત્સવ. જો ગુજરાતની અંદર ઘણા બધા મહોત્સવ થાય છે, જેમ કે રણોત્સવ થાય, પતંગોત્સવ થાય છે, પછી અત્યારે જો ચાંપાનેરની અંદર પણ એક ઉત્સવ થાય છે. પછી તમે જોશો કે જે સાબરકાંઠાની અંદર જે જંગલો આવેલા છે, જેને પોળોના જંગલો કહેવામાં આવે છે, ત્યાં પણ મહોત્સવ થાય છે. તો આના ઉપર એક ડેડિકેટેડ લેક્ચર આવી જશે, જેની અંદર આપણે ગુજરાતના બધા જ મોટા મોટા મહોત્સવની વાત કરીશું. વર્ષના જે દિવસે રાત અને દિવસ એક સરખા લાંબા હોય ત્યારે, એટલે કે 20 માર્ચ 22 સપ્ટેમ્બરે ઉગતા સૂર્ય અને આથમતા સૂર્યના કિરણો સૂર્યનારાયણની મૂર્તિ ઉપર પડે છે. તો આ બધી એની ખાસિયતો છે આ મોઢેરાની અંદર જે સૂર્ય મંદિર આવેલી છે એની અંદર. તો કોઈક વખત તમે મહેસાણા આવો તો ખાસ કરીને આ મોઢેરાની અંદર જે સૂર્ય મંદિર આવેલું છે એની તમે મુલાકાત લેજો.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.